સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? અટાણે વાગ્યા 11 ને હું અટાણે આવી ખડ વાઢવા. કાયમ આવીએ હજ ખડ વાઢવા એવી રીતના. ખડ મલક હે ને બાકી જવો ખારીકું હે ને એ તમને દેખાડે. આમાં અવાર પાવડર ને ચડાવ્યું ને તે આવ્યું હે ખારીકું. એ આવ્યું હે ને ઝીણિયું ઝીણિયું પીરિયું થાય, એમાં કંઈ ઠરિયા કે ન નીકળે. તુરિયું તુરિયું લાગે, બહુ મીઠિયું ન લાગે. બધી ખારીકુમાં એવી જ છે અવાર તા. જો આ ખડ વાઢવું, બરું ને ઝીંઝવો ને હે એ બધું. ને જઈના પપ્પા ગા બિલેહર, બિલેહર એક ભાઈને નાસ્તો લેવો હતો ને, તીણી આગળ નાસ્તો દેવા ગા ઈ. તે જ તો હું અટાણે એકલી હે. કાલે તો બપોર પછી આવ્યા હતા માર ભેગા વાઢવા. ને એ માંડવીમાં ફૂલ ઉઘડે, જો ફૂલ હે ઉઘડેલ. આજ તો હાવ જરાક એટલે થઈ ગયું, ઓછું થઈ ગયું મેનું બર. વાદળો આખું તૂટે ગયું, હવારે તો ઉતું, અટાણે તૂટે ગયું. હમણાં બે દી થી, બે ત્રણ દી થી તો ફૂલ રહેતા વાદળા, તો હું તો કે મેં થાય. આ બધું તૂટે ગયું ને ફૂલ વાવડો નીકળ્યો એટલે મેનું થોડોક ઢીલું પડે ગયું એવું લાગે. પણ કઈ નેકી ન ઉભે, આ તૂટે ગયું ને પછી પાછું બંધાઈ નહીં થાય મેં. ઓલો હા વાદળાનો ગુહો ને ગુહો ઉતો હમણાં 4-5 દી થયા પણ મેં નો આવતો. એવું તો કાં તો બહુ જ વરસીએ હવારમાં તો એવું લાગે. આખો દી રોગોઈને વાદળો રહીએ પણ મેં બે નો આવે. ને આજ જરીક ઢીલું પડે ગયું તો જોઈએ કામ થાય મેનું. 11 વાગ્યા ને હું વાઢવા માંડા, વઢાઈ જાય વેલેરો.
જો છેલ્લું હાથી હાંકવાનું હાલે. ને આમાં હે ને અમે ફિટ કરી દીધા પતરા. અને આમાં જો લૂઝ કરતી જાય બે કોરા. આ છેલ્લું હાથી એવું નહીં હાલે. ને જો આ અમારી માંડવી ગિરનાર 5, ફૂલ એકદમ કલરમાં જોરદાર. એકય મિક્સિંગ, એકય છોડવો ને હાવ ક્લીન માંડવી, ચોખ્ખી માંડવી છે. જો. આ પતરા સડાવ્યા ને એટલે બે કોરામાં પારા સડતા જાય માંડવીમાં. ઈ પેલા એકવાર પારા સડાવ્યા હતા ને એવા સેલું હાથી હાલે ને તે સેલા હાથીમાં એકવાર પારા સડાવી દઈએ. પારા સડાવીએ ને તો ઉતારો ઠાવકો આવે ઈ અને ફાયદો થાય પારા સડાવીએ એટલે. પારા સડાવીએ ને એટલે હુયા બહુ બેહે, સાઈડના જે હોય ને એ બધા ફૂકે જાય. અને એ હુયામાં પાછા બીબડાઈ થઈ જાય બધા. એટલે નેદાવે નાખ્યું, એવા પારીઓમાં તુવેર વાવવાની તૈયારી છે. એટલે આ પારીઓ એવા હાટુ જ રાખજો. હવે વરસાદ થાય ને એટલે પારીઓ તુવેર વાવે દેવાની છે. વરસાદની વાટ જોઈએ, તુવેરનું બિયારણ આવે ગયું.
ત્રણ જાતની વેરાયટી લઈ આવ્યો. એવું બધું હે. હવે કઈ કઈ વેરાયટી હે, કેવા હાટુ એ વેરાયટી લઈ આવ્યો, એ બધું તમને કે હું. અટાણે તો તમે જોવો મારી ગિરનાર 5. આહા, જોવો કુદરતી સૌંદર્ય ડુંગરનું, જોવો લ્યો. વાહ. જ્યાં આશાપુરા માતાજીનું મંદિર ઈ આ જ છે ચરિયો. ને ન્યા અટાણે જઈએ તો કેવી મજા આવે. આવવું એક દી આવીએ અમે બધાય, તમને દેખાડીએ. પણ જો લ્યો, આ ડુંગરો અટાણે બધાય લીલાછમ થઈ ગયા ને એકદમ કુદરતી સૌંદર્ય, એવી મજા આવે છે અહીંયા ફરવાની. ઘુમલી હે ફરવા લાયક સ્થળ, તમારે કોઈને આવવું હોય તો આવજો. જો આશાપુરા માતાજીનું મંદિર હે, ત્યાં પણ જાજો અને કુદરતનો આનંદ લીજો. આ આવે. જવો, હું આવ્યો બિલેશ્વર ને આ પહાડોમાં છે અને રસ્તો જાય તે હું જા એમાં. એક ભાઈની કીટ પુગાડવાની હે, તે કીટ પુગાડવા આવ્યો. પણ અહીં તો જવો, આમાંથી રસ્તા કેવા મસ્ત છે. છે રફ રસ્તા, પણ આમાંથી જવાની કેવી મજા આવે ઈ તો જવો. આ જો આમાં આંબાના બગીચા છે ને આંબા આમાં બહુ સારા થાય કે આ પહાડી ઇલાકો છે ને આંબાની મજા આવે જાય, પહાડી ઇલાકો હોય ને એમાં. જોવો લ્યો. જલસો પડે જાય આમાંથી નીકળવાનો. એ ભાઈની થોડોક ડાયજેશનનો પ્રોબ્લેમ છે, તો એ ભાઈની હું કીટ દેવા આવ્યો. પણ આમાં મજા આવે છે અહીં ફરવાની, આમાં રહેતા હોય તોય મજા આવે. ને આમાં આંબાની નરવાઈ તમે જોવે લ્યો એટલે એમ થાય કે આહા, આવા આંબા લગભગ આ એરિયામાં જ આવા આંબા થાય. બાકી આવા નરવા આંબા મેં તો કઈ અમારે તો ઈ કોરા કઈ જોયા જ નથી. આવા નરવા આંબા ન થાય. જોવો લ્યો. ને આમાં બધાયમાં લગભગ આંબાનું જ વાવેતર છે, જ્યાં જોઈએ ત્યાં. આખે આખો પહાડી જે આખો એકદમ નેચર ને વશમાં રહેવાનું. જો જ્યાં ભાઈ છે ને અહીં જોવો લ્યો. આ હનુમાન બાપાનું મંદિર હે, ચારે કોરા પહાડોથી ઘેરાયેલ. જોવો લ્યો. ને આમાં ચારે કોરા જો વાડિયું હે, આંબાના બગીચા હે ને પહાડ હે ને આ બધા જંગલી ઝાડવા.
હા, દવા છાંટવા હાટુ ચાલુ કરી દીધું ટ્રેક્ટર. ને અમારે જયભાઈની ટ્રેક્ટર ચાલુ થાય ને ડિસ્કો ઉપડે.
અરે અરે અરે, કામ કરવાના હે જય, કામ કરવાના હે. પડી. અટાણે વાગ્યા 4 ને મેં બેહોને નાખી દીધું, વાહિદા નાખી દીધા. આ ભાઈ કે મારે ખૂબ ઘડીક વાર મી ઘોડિયામાં હિસકાવ્યો, ઘડીક વાર માઈ હિસકાવ્યો, પણ હું તો નહીં તો કઈ ન હું તો હે તો તા કહેતા મારે કુવે જાઉં, મને હિસકાવો ઈ સડો હરખો આય કર દે વાંકો હે. તા ઈ દવા છાંટવાના હે. એ આવ્યા બિલેહોર ને ભાણવર ને બધું કરે ને આવ્યા છે 3 વાગે. ને મારે અટાણે પાછું જાવું ખડ વાઢવા. ખડ તો પડ્યું ને એક ભારી એક સા, તોય અટાણે જાવું વાઢવા. જી ઓછું થયું ઈ નથી કે નહીં જઈએ. તારે દે ટ્રેક્ટરમાં બેહવું કે મારે ભેગું આવવું? ટ્રેક્ટરમાં બેહવું ઠીક.
જામાં.
હે?
દવા છાંટવી જામાં બાકી છે ને એમાં.
કે આમાં નથી આવરામ છાંટ?
આ નાથિયારામાં. આ મોટામાં તો છટાઈ ગયું. હાલે તું બેહે જા, હાલે હું ભરલા. દવાના રાઉન્ડ માર દઈએ ને.
હા.
એમાં રાઉન્ડ મારવાના બાકી છે તો માર દઈએ એક રાઉન્ડ.
હા, ચારે હાથ દા ઢીંઢેડી ઢીંઢેડી હાથ દા હાલ. સડા હે તું કઈ ઓલી લટકે ગયો? ઊભો થા.
नहीं, मैं लटकूंगा।
હાલે હાલે હાલે, ઊભો કરો.
ये नहीं, मैं लटती नहीं लटकूं।
ટાઈગર આવ્યા હે તે મોઈ. આ એક આણી એક ખંજવારવાનો હરખ છે, હરખ. હાલે ઊભો થઈ જાય. ઈ આ સ્લેબ હે, કામ હે આ. હા, સ્લેબ ઇન્ડિયા કઈ ન થાય ને.
અહીંયા કઈ ન થાય.
ઓહો, ઉતરે જાય. તો હું ખડ વાઢવા જા.
હા.
પછી તમે મને કઈ સડાવવા આવી છો?
હું આ સાટા તારે ન્યા વઢાઈ જાય, તારે કીજે તો હું આવી મૂકે ટ્રેક્ટર.
હા હા.
ત્રણ હેવામાં સાટવાના, ત્રણ આગની સટાઈ જાય.
હા હા, તો પછી અહીંયા આવજે.
હા.
મને એક સડા આવજે. બપોર મળતા મારે સડાણીઓ ને એટલું બે લઈ આવી ને બીજું વાઢેલ નાના ખારેક ને ખામણામાં મૂકી દીધું ખડ. વધારે સડાય નહીં, ઉપડે તો જાય, પણ સડાવાય નહીં એકલીથી. હાલો, આપણે આપણો લબાસો પાણી નહીં લઈને ભાગ્યા. ત્યાં બાપ દીકરો મને સડા ઓલો તો હાથમાં હાથમાં હોટીને લઈને આવે.
એને કીધું તું ન્યા રહેતા કે ના મારે આવવું.
કામ કરવા તું આવ્યો? એ ઈ જઈ શેરે શેર હોટિયું લઈ લીજે દીકરા.
હાલો.
તો કેવા હાટો આવ્યો જઈ? હે, કેવા હાટો આવ્યો?
તાલુખલ તાલુખલ ઉઠાડવા વાલો.
ઓ તાલું ખાલી ઉથાલવા વાળા. આપણે જેટલી ઉપડે એટલું હે, આ તો બધું તો નહીં ઉપડે ને.
બધે નહીં ઉપડે.
બે ભારી લઈ જાવીએ, બીજું ભલે પડી હોય.
હા.
બીજું મારે હવારી કામ.
યા.
હાલ.
હાલ. એટલા ટીંડોરા ઉતાર્યા માઈ કોક કોક ખવાઈ ગયા. એટલે થાય મલક ના હે. ને આ લે વ્યારાની ખીચડી વઘારાય, આ દૂધનું થાય, રોટલિયન થઈ ગયું.